માનો ડંકો વાગે માજી.
તો મિત્રો, તમે ડેમોની અંદર જે પ્રકારનું સ્ટેટસ વિડીયો જોયું તે પ્રકારનું સ્ટેટસ વિડીયો મિત્રો માત્ર ફોટો ચેન્જ કરી અને તમે કેવી રીતે બનાવી શકશો તે હું તમને આજના વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, વિડીયોને પૂરો દેખજો. તો મિત્રો, આ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌપ્રથમ તમારે ડિસ્ક્રિપ્શન આ વિડીયોની ઓપન કરી લેવાના છે. તમે મિત્રો ડિસ્ક્રિપ્શન ઓપન કરશો એટલે તમને કંઈક આ પ્રકારના બે પ્રોજેક્ટ મેં તમને આપી દીધા છે. ઓકે મિત્રો, આ રીતે બે તમને મેં પ્રોજેક્ટ આપી દીધા છે, એક બીટમાર્ક છે અને એક મટીરિયલ છે. ઓકે, તો બંનેને તમારે તમારા અલાઇટ મોશનની અંદર ઇમ્પોર્ટ કરી લેવાના છે. બંનેને મિત્રો ઇમ્પોર્ટ કર્યા પછી શું કરવાનું રહેશે, અહીંથી જે મટીરિયલવાળી આપણી પ્રીસેટ છે તેને તમારે સૌપ્રથમ અહીંથી તેને ઓપન કરી લેવાના રહેશે. તમે તેને ઓપન કરશો એટલે આ રીતનું અહીંથી બધું મટીરિયલ અને લિરિક્સ બધું તમને મળી જશે. હવે શું કરવાનું રહેશે, આ જે ઓપ્શન અહીંથી આપેલું છે હું તમને બતાવી દઉં. આ જે ઓપ્શન અહીંથી આપેલું છે તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. તેની ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે તમારી સમક્ષ અહીંથી ઘણા બધા ઓપ્શન આવી જશે. ધ્યાન તમારે અહીંથી સિલેક્ટ ઓલ લેયર લખેલ છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. ઓકે મિત્રો, તેની ઉપર ક્લિક કર્યા પછી ફરીથી આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી તમારે ક્લિક કરી અને મિત્રો અહીંથી કોપી લેયર લખેલ છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ઓકે, લેયર બધી કોપી થઈ ચૂકી છે. ધ્યાન શું કરવાનું છે તમારે, ત્યાર પછી તમારે સિમ્પલ અહીંથી બેક કરી દેવાનું રહેશે. તે આપણે જે આ બીટ માર્ક છે તેને અહીંથી ફરીથી ઓપન કરીશું. ઓકે મિત્રો, મેં બીટ માર્ક અહીંથી ઓપન કરી દીધું છે. ધ્યાન શું કરવાનું છે, આ જે પ્લસ લેયરનું ઓપ્શન છે તેની ઉપર અહીંથી તમારે ક્લિક કરી દેવાનું રહેશે. તેની ઉપર મિત્રો ક્લિક કર્યા પછી અહીંથી લખેલ છે પેસ્ટ લેયર, તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી આ રીતે ક્લિક કરી દેવાના રહેશે. તેની ઉપર તમે ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનો આપણો જે વિડીયો છે તે એકદમ અહીંથી રેડી થઈ જશે, જોઈ શકો છો. તો આ રીતે મિત્રો તમે આ પ્રકારનો સ્ટેટસ વિડીયો બનાવી શકો છો. પછી મિત્રો આ વિડીયો તમારે તમારા મોબાઈલની અંદર સેવ કરી લેવાનો રહેશે. સેવ કરવા માટે આ જે ઓપ્શન અહીંથી આપેલું છે તેની ઉપર ક્લિક કરી ત્યાર પછી અહીંથી એક્સપોર્ટ લખેલ છે તેની ઉપર સિમ્પલ તમારે ક્લિક કરી દેવાના રહેશે. જે વિડીયો છે મિત્રો તે તમારા મોબાઈલની અંદર સેવ થઈ જશે. ઓકે મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં બંને લિંક તમને આપી દીધી છે પ્રીસેટની, તો તમે ઇમ્પોર્ટ કરી શકો છો તમારા અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે Technical Nakul યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.